આખર ગુજરાત ફેસ્ટિવલમાં ગુજરાતની સાહિત્યિક અને સાંસ્કૃતિક વિવિધતાનું સેલિબ્રેશન થયું. કર્મા ફાઉન્ડેશનના સહયોગ તેમજ પ્રભા ખેતાન ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ ફેસ્ટિવલમાં જાણીતા લેખકો, નવલકથાકારો, કવિઓ અને અન્ય કલાકારો એક મંચ પર જોવા મળ્યા. ગુજરાતનું સમૃદ્ધ સાહિત્ય અને કલાના સેલિબ્રેશન માટે પ્રભા ખેતાન ફાઉન્ડેશન દ્વારા તેમજ કર્મા ફાઉન્ડેશનના સહયોગથી રાજ્યના ભાષાકીય અને સાંસ્કૃતિક વારસાની અજોડ ગતિશીલતા દર્શાવીને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવા માટે આખર ગુજરાત ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત આખર ફેસ્ટિવલનું આયોજન દ્વિવાર્ષિક વાયબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટ 2024ના થોડા દિવસો અગાઉ 7 જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું હતું.
નમસ્તે, હું શનિલ પારેખ, અહેસાસ વુમન ઓફ ઇન્ડિયા. હું અને પ્રિયાંશી પટેલ આજે પ્રભા ખેતાન ફાઉન્ડેશનના જે વિમેન રેપ્રેઝેન્ટેટિવ છે અમદાવાદમાં, એમાંની હું એક છું. આજે અમે અહીંયા ગુજરાતી કલ્ચરલ ફેસ્ટિવલ આખર ઓર્ગેનાઇઝ કર્યો છે, જેના
વંદે જગતગુરુ. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીની 14મી પરંપરામાં આચાર્ય સ્થાનથી, ષષ્ઠપીઠ વડોદરાથી દ્વારકેશલાલજી આપ સૌના સાહિત્ય, કલા અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યેના પ્રેમને વધારવા માટે આખર સંસ્થા જે પ્રભા ખેતાન દ્વારા પ્રારંભ કરવામાં આવી, તો એ પ્રભા ખેતાન ફાઉન્ડેશનના ઉપક્રમે જ્યારે સાહિત્યની, કલાની અને વિવિધ પ્રકારથી સંસ્કૃતિ સંરક્ષણની સેવા કરવામાં આવી રહી છે, ત્યારે હું પણ મારી કલા માટેની, સાહિત્ય માટેની જે ભાવોર્મિઓ છે એ પ્રસ્તુત કરી રહ્યો છું. હમણાં જ મેં વાત કરી તે પ્રમાણે કે નથી સાહિત્યને સ્પર્શી શકાતું અલ્પ વાણીથી, કદી આકાશ ભીંજાતું નથી વાદળના પાણીથી.
Singh Jadav, Padmashri awardee, founder Gujarat Lokkala foundation અને ભારત સરકારની સ્વાયત્ત સંસ્થા સંગીત નાટક એકેડેમી નવી દિલ્હીનો વાઇસ ચેરમેન છું. મિત્રો, આજે ખરેખર રંગનો ઉત્સવ છે, ઉમંગનો ઉત્સવ છે, આનંદનો ઉત્સવ છે. કર્મા ફાઉન્ડેશન અને પ્રભા ખૈતાન ફાઉન્ડેશનના ઉપક્રમે આજનો આ એક સરસ સાહિત્ય, કલા, સંસ્કૃતિને લગતો કાર્યક્રમનું આયોજન થયું છે. એમાં ગુજરાતની કલા, સંસ્કાર, સંસ્કૃતિ અને સાહિત્ય એના ઉપર આખો દિવસ ચર્ચાઓ થવાની છે, કારણ કે આ એક એવું એનજીઓ સંસ્થા છે.